શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત ચોર્યાસી વૈષ્ણવન કી બસો બાવન વૈષ્ણવન કી વાર્તા. વાર્તા ક્રમાંક એક, નાગજી ભટ્ટજી કો જો અધૂરો હતો સો કલ યહાં તક આયો હતો, જો શ્રી ગુસાઈજી ને સ્વપ્ન में દર્શન દે કે આજ્ઞા કરી હતી, જો તું વા ડોકરી કે ઘર જાઈયો, અમુક દિન રહિયો और સખડી મહાપ્રસાદ લીજીયો. तब नागजी अपने मन में विचारी, जो श्री गुसाई जी आपकी आज्ञा प्रसाद लेवे की भई है, सो तो डोकरी यही है, परंतु या के हाथ की सखड़ी कैसे लेवे में आवे। ભાવ પ્રકાશમાં શ્રી હરિરાયજી કહે છે, કાહે તે ये गौड़ ब्राह्मण है, सो ज्ञाति व्यवहार मन में आयो, पर ये लीला में श्री चंद्रावली जी की सखी है, बहुला इनको नाम है, इनको स्वभाव सरल बहुत है, ताते श्री चंद्रावली जी को अति प्रिय है। सो नाग जी को अजहू या डोकरी के स्वरूप को ज्ञान नहीं है, सो इनके हृदय के भाव की हु खबरी नहीं, ताते संदेह कियो। तब इतने ही में वह डोकरी ने नागजी भट्ट सो कहो, जो उठो स्नान करो। तब नागजी ने वा डोकरी सो कहो, जो सखड़ी महाप्रसाद तो मैं नाही लेऊंगो। હવે આ જે આટલી જ વાત કરી નાગજી ભટ્ટજીએ કે સખડી મહાપ્રસાદ તો હું નહીં લઉં, તો તે વખતે આ ડોકરીના હૃદયમાં શું વીત્યું હશે એનું વર્ણન તો શ્રી ગોકુલનાથજીએ અહીંયા નથી કર્યું, કારણ કે વૈષ્ણવો તો વાક બાણને પણ ઝીલી લે છે શ્રી ગુસાઈજીની કૃપાથી. કેમ કે જે આ પ્રસંગ છે એમાં અત્યારે ડોકરીને તો હૃદયમાં જે થયું હશે એ વર્ણન ન થઈ શકે, કારણ કે આપ શ્રી ગુસાઈજીએ આજ્ઞા કરી હતી કે મારો સેવક આવે છે નાગજી ભટ્ટ, એને તું સખડી મહાપ્રસાદ લેવડાવજે, અને એ આજ્ઞા હવે નથી પાળી શકાતી, એ દુઃખ તો ખરું જ, પણ હું ઉતરતી જ્ઞાતિની બ્રાહ્મણી છું અને આજે મારે ત્યાં આવેલા શ્રી ગુસાઈજીના સેવક, પરમ સેવક, ગુસાઈજીના અત્યંત નિકટના સેવક જ્યારે મારે ત્યાં પધાર્યા છે અને મારું ત્યાં અંગીકાર મહાપ્રસાદમાં સખડી અંગીકાર કરવાની ના પાડે છે, તો એ વખતે શું વેદના થઈ હશે એનું વર્ણન ન થઈ શકે. એ પછી સમજાશે જ્યારે શ્રી ગુસાઈજી અપ્રસન્ન થશે અને એ વખતે નાગજી ભટ્ટ આ વેદના સમજી શકશે. તબ ડોકરીને કહી, જો તુમ્હારી ઈચ્છા હોઈ સો લીજો, બેગી ના હો તો સહી. તબ નાગજી નહાઈ કે આય બેઠે. તબ વા ડોકરી ને નાગજી કો બાલ ભોગ કો મહાપ્રસાદ અન સખડી તથા દૂધ કી સામગ્રી આગે ધરી. સો મહાપ્રસાદ નાગજી ને લિયો. તબ નાગજી ને કહી, જો અબ હમ જાએંગે. તબ ડોકરી ને કહી, આજ્ઞા તો તીન દિન કી હૈ. તબ નાગજી તહાં તીન દિન લો મહાપ્રસાદ અન સખડી લિયો. પાછે નાગજી વા બાઈ સો વિદા હોઈ કે શ્રી ગુસાઈજી કે દર્શન કો શ્રી ગોકુલ ચલે. ભાવ પ્રકાશમાં શ્રી હરિરાયજી કહે છે, યહાં યહ સંદેહ હોઈ જો તીન દિન કી આજ્ઞા ક્યોં ભઈ? તહાં કહત હૈ જો નાગજી ભટ્ટ કો અભી વૈષ્ણવ કે સ્વરૂપ કો આછી ભાંતિ જ્ઞાન ભયો નહીં હૈ, સો વા ડોકરી કે સંગ કરી નાગજી કો વૈષ્ણવન કે હૃદય કો અગાધ ભાવ જતાવનો હૈ. તાતે શ્રી ગુસાઈજી નાગજી ભટ્ટ કો તીન દિન વા ડોકરી કે ઉહાં રહીવે કી આજ્ઞા કીની. એટલે આ જે અગાધ ભાવ છે વૈષ્ણવના હૃદયનો, એ જાણવો હોય તો સમય જે જોઈએ એ ઓછામાં ઓછો ત્રણ દિવસનો જોઈએ. આવી જ વાત શ્રી ગુસાઈજીએ પેલા ગુજરાતના શેઠ જે હતા એના વખાણ બહુ કર્યા જ્યારે વૈષ્ણવો, એક હજાર વૈષ્ણવોએ, એમાં ગુસાઈજીએ વાતને હસી કાઢી અને ચાર વૈષ્ણવો એવા નીકળ્યા કે જેમણે કીધું કે તો પછી અમને એવા વૈષ્ણવના દર્શન કરાવો કે જે આપની દ્રષ્ટિએ સંગ કરવા લાયક હોય. અને ત્યારે શ્રી ગુસાઈજીએ કનોજિયા સ્ત્રી પુરુષ બ્રાહ્મણ, જે હમણાં જ વાર્તા પ્રસંગ પોસ્ટમાં ગયો, એમને ત્યાં જ એ ગુજરાતના શેઠના વાર્તા પ્રસંગવાળામાં એ આવે છે કે એ ચાર જણાને મોકલે છે. તો એ ચાર જણા પણ ત્યાં ગયા પછી શ્રી ગુસાઈજીની આજ્ઞા હોવા છતાં પણ ત્યાં આચાર વિચાર ન જોયા અને તરત જ પાછા આવ્યા. ત્યારે શ્રી ગુસાઈજીએ પૂઠ ફેરવી અપ્રસન્નતા વ્યક્ત કરી, કારણ કે તે વખતે તેમને પણ બહુ જ આઘાત લાગ્યો હતો હૃદયમાં. અહીંયા તો લીધું પણ ખરું બાલભોગ અને મંગલભોગ અને અનસખડી, પણ ત્યાં તો કશું જ ના લીધું અને આચાર વિચારમાં યોગ્યતા ન દેખાઈ એટલે પોતે ભ્રષ્ટ થઈ જશે એવો ભય, શ્રી ગુસાઈજીની આજ્ઞા છતાંય ભય ઉત્પન્ન થયો. અને તે લોકોએ યમુનાજીમાં સ્નાન કરીને આવીએ છીએ એવું બહાનું બનાવી અને ત્યાંથી પાછા ચાલી નીકળ્યા હતા. તો શ્રી ગુસાઈજીએ પૂઠ ફેરવીને અપ્રસન્નતા વ્યક્ત કરી હતી, કારણ કે તે બે જણાએ આ ગુસાઈજીએ મોકલેલા વૈષ્ણવો એમને એમ ગયા લીધા વગર, એટલે પોતે પણ લીધા વગર બેસી રહ્યા અમુક સમય, બે દિવસ જેવું. આવી એમના હૃદયમાં વેદના થઈ. તો આ અહીંયા કહે છે કે સમય જોઈએ. એ પછી તો શ્રી ગુસાઈજીની અપ્રસન્નતાથી પાછા આવ્યા અને જે સમય મળ્યો વૈષ્ણવો સાથે સંગ કરવાનો એ બંને, ત્યારે તો એવા રસમાં છક્યા કે આવતા આવતા જે દિવસ ચાર પાંચ દિવસનું જે અંતર હતું એને બદલે અમુક વધારે દિવસ લાગી ગયા, એટલા છક્યા વાર્તા પ્રસંગથી, ભગવદ્ વાર્તાથી અને નિકુંજની વાર્તામાં. તો તા સો વા ડોકરી કે સંગ કરી નાગજી કો વૈષ્ણવન કે હૃદય કો અગાધ ભાવ જતાવનો હૈ. તાતે શ્રી ગુસાઈજી નાગજી ભટ્ટ કો તીન દિન વા ડોકરી કે ઉહાં રહીવે કી આજ્ઞા કીની और સખડી મહાપ્રસાદ લેન કો કહ્યો. તાકો કારણ યહ જો સખડી હૈ સો પૂરણ સ્નેહ કો સ્વરૂપ હૈ, સો જાકો પૂરણ સ્નેહ વૈષ્ણવ પર હોઈ સો વૈષ્ણવ કો સખડી મહાપ્રસાદ લીવાવે. સો યા વા ડોકરી કો પૂરણ સ્નેહ વૈષ્ણવ પર હૈ, તાસો વા ડોકરી દ્વારા નાગજી કો યહ દાન શ્રી ગુસાઈજી આપુ કો કરનો હૈ. કારણ કે આ માર્ગ જ વૈષ્ણવથી વૈષ્ણવ દ્વારા ફલિત થાય છે. તાતે સખડી મહાપ્રસાદ લેન કો કહ્યો और तीन दिन महाप्रसाद ले तो दृढ़ होई, यह यह अभिप्राय है।
सो दूसरो कारण यह है जो वा डोकरी के भाव सो श्री गुसाई जी नागजी भट्ट को तीन दिन वहाँ सखड़ी महाप्रसाद लेन को कह्यो, तामे वा डोकरी के भाव को हु पोषण श्री गुसाई जी आपू किए। परी नागजी को या बात को ज्ञान अजहु भयो नाही, તાતે તીનો દિન અન સખડી મહાપ્રસાદ લિયો. અને એક ભાવ આવો પણ હતો શ્રી ગુસાઈજીનો કે અમારા સેવક નાગજી ભટ્ટ ત્યાં ત્રણ દિવસ રહેશે તો જે ડોકરીને પણ એક વસવસો હતો કે અમારે ત્યાં સત્સંગ નથી થતો, વૈષ્ણવો નથી, તો એ લાભ આપવાનો પણ ભાવ હતો. સો જા દિન, હવે આ હરિરાયજી રચિત ભાવ પ્રકાશ અહીંયા પૂર્ણ થયો. હવે શ્રી ગોકુલનાથજી આ વાર્તા પ્રસંગ આગળ દર્શન કરાવતા કહે છે કે જાદીન નાગજી શ્રી ગોકુલ કો આઈ પહોંચત હુતે તાસો ઘરી ચારી પહેલે શ્રી ગુસાઈજી આપ સ્નાન કરત સમય સબ વૈષ્ણવન સો કહે જો મેરો નાગ આજ આયો ચાહીએ. કેટલો તાપ અને પ્રેમની જે આ પરાકાષ્ઠા છે એ બે તરફ છે. એક તરફનો પ્રેમ હોય એમાં આ સંભવે નહીં. આજ્ઞા નથી માની પણ જીવ પોતાનો છે અને સદોષ સ્વીકાર છે, એટલે ભલે આજ્ઞા નથી માની પણ નાગજી ભટ્ટ આવી રહ્યા છે એનો આપને હૃદયમાં જે ભાવ છે એ આપે શ્રી ગોકુલનાથજીએ વ્યક્ત કર્યો કે મેરો નાગ આજ આયો ચાહીએ. પાછે શ્રી ગુસાઈજી સ્નાન કરી ધોતી ઉપરના પહેરી અપરસ કી ગાદી પર બિરાજી કે શંખ ચક્ર ધરત હતે, એટલે છાપા કરતા કાયમ માટે શંખ ચક્રના. તાહી સમય નાગજી ભટ્ટ આઈ કે શ્રી ગુસાઈજી કો દંડવત કિયો. તબ શ્રી ગુસાઈજી ને પૂછ્યો જો નાગિયા તું કબ આયો? તબ નાગજી ને શ્રી ગુસાઈજી સો વિનંતી કરી જો રાજ અબ હી આયો. તબ ફેરી નાગજી સો શ્રી ગુસાઈજી ને પૂછ્યો જો નાગિયા તું માર્ગ મેં કોણ કોણ વૈષ્ણવ કે ઘર રહ્યો, કહાં કહાં પ્રસાદ લિયો? જુઓ, આ જે નિષ્કામ વૈષ્ણવો છે એ જ વલ્લભ અને વલ્લભ કુલથી નજીક રહી શકે છે, કેમ કે અહીંયા પોતાનો સ્વાર્થ નથી નાગજીનો. ખરેખર તો નાગજીના ઘરે એમની દીકરીને લગ્ન લેવાના લેવાનું નક્કી થઈ ગયેલું છે, પણ કોઈ લૌકિક ચર્ચા જ અહીંયા નથી શરૂ થઈ, સીધે સીધી અલૌકિક ચર્ચા. આવો જ પ્રસંગ શ્રી ગુસાઈજીએ જ્યારે પેલા વૃક્ષ સાથે સત્સંગ કરતા વૈષ્ણવ, એ વૈષ્ણવને ત્યાં જ્યારે પધરામણી થઈ ત્યારે કહ્યું કે તારો નિર્વાહ કેમ ચાલે છે? તો ખરેખર તો પ્રશ્ન શ્રી ગુસાઈજીએ લૌકિક નિર્વાહ કેવી રીતે ચાલે છે એ પૂછ્યો હતો, પણ તે વૈષ્ણવે તો સીધો જ અલૌકિક જ જવાબ આપ્યો કે જ્યારથી આપ એ બ્રહ્મ સંબંધ મને આપ્યો જે વૃક્ષ નીચે અને ગયા ત્યારથી પછી કોઈ વૈષ્ણવ તો છે નહીં, એટલે હું એ એ વૃક્ષ સાથે જ સત્સંગ કરું છું, કારણ કે એ વૃક્ષ પણ વૈષ્ણવ જ છે અને પછી તો ઉદ્ધાર પણ કરાવડાવે છે એ વૈષ્ણવ ત્યાં લઈ જઈને. તો આ નિષ્કામપણું એ જ પ્રભુની સન્મુખ રહેવા માટે મહત્વનું સાધન છે. તો કોણ કોણ વૈષ્ણવ કે ઘર રહ્યો, કहाँ કहाँ પ્રસાદ લિયો? તબ નાગજી ને કહી, મહારાજ ફલાની ડોકરી કે ઘર તીન દિન લો રહ્યો और અન સખડી મહાપ્રસાદ લિયો. यह सुनत ही श्री गुसाई जी कहे, जो मेरी अंतरंगिनी सेवकीन के घर सखड़ी महाप्रसाद क्यों नाही लियो? ऐसे कही श्री गुसाई जी પીઠ દે બેઠે. એટલે અપ્રસન્નતા વ્યક્ત કરવા માટે આપ હંમેશા આવું કરતા, આપ આપની પીઠ ધરી દેતા, એટલે એથી વૈષ્ણવ જાણી જતા કે જરૂર મારાથી બહુ મોટી ચૂક થઈ છે અને ત્યાં જ્યાં આ મેં મહાપ્રસાદ સખડીનો નથી લીધો એ ડોકરીને પણ હૃદયમાં ખૂબ વેદના થઈ હોવી જોઈએ, તો જ આ મારા ગુસાઈજી આવું કરે. એટલે પહેલાં તો એમનું સ્વાગત કર્યું, સારી રીતે એમને બોલાયા, પણ પછી આપે આપનો આ સ્વભાવ પ્રગટ કર્યો. અમુકમાં તો આવતા પહેલાં જ મેં મને જે વાત કરી કનોજિયા સ્ત્રી પુરુષથી જે આવ્યા પહેલાં ચાર વૈષ્ણવો ગુજરાતવાળા, ત્યાં તો એમને આવતા પહેલાં દર્શન જ નથી આપ્યા, સીધી જ પીઠ, કારણ કે પેલા બે ભૂખ્યા છે બે દિવસથી. ભાવ પ્રકાશમાં શ્રી હરિરાયજી કહે છે કે સો યાતે જો દ્રઢ ભાવ કો દાન કરીવે કે લીએ તો કો વા ડોકરી કે ઉહા તીન દિન લો સખડી મહાપ્રસાદ લેન કી આજ્ઞા કીની, તો હું તેને સંદેહ કિયો और વા ડોકરી ને હું અજહુ સખડી મહાપ્રસાદ લિયો નાહી હે. જો આ છે, મારા ત્યાં ગુસાઈજીની આજ્ઞા થઈ, શ્રી ગુસાઈજીના સેવક આયા અને જો એ ન લે તો જરૂર કંઈક મારાથી અપરાધ થયો છે. અને દીનતા જ પુષ્ટિ માર્ગમાં ઠાકોરજીને અને શ્રી વલ્લભ અને વલ્લભ કુલને પ્રસન્ન કરવાનું એકમાત્ર સાધન છે કે દીનતાથી વશ થાતા શ્રીજી, દીનતાથી વશ થાતા શ્રીજી, માનો કે ના માનો મરજી, માનો કે ના માનો મરજી, દીનતાથી વશ થાતા શ્રીજી. અને ઘણા લોકોને દીનતા તો નથી, પણ જે ધન દ્રવ્ય છે અને જે પોતે શુભ કર્મો ધારો કે બહુ જ બધા કરે છે, દાન પુણ્ય કરે છે, તો એ દીનતાથી દૂર લઈ જવાવાળું કાર્ય છે. કારણ કે પુષ્ટિ માર્ગ એ તો ઠાકોરજીના અર્ધાંગીનીના ભાવથી સેવવાનો માર્ગ છે. એટલે જેની ઘરમાં અર્ધાંગીની હોય પત્ની, એને દાન પુણ્યની ચિંતા ના હોય, એ તો એમનો પતિ જ કરી લેતો હોય અને પતિના ભાગ એમને મળી જતો હોય. પતિ જે શુભ કર્મ કરે એમાં પત્નીનો અધિકાર. આ માર્ગ તો ગોપીજનોની રીતિથી માર્ગ છે. એટલે અહીંયા તો ફક્ત સેવા અને બધાને સેવા નથી મળી. આ પ્રસંગ પણ બહુ જ મહત્ત્વનો છે કે જેને માથે ઠાકોરજી હજી પુષ્ટ નથી થયા એમણે ક્યાંય પણ જીવ બાળવાની જરૂર નથી. ખરબૂજાવાળા શેઠનો પ્રસંગ જ્યારે તમે વાંચશો બસો બાવન વૈષ્ણવમાં, તો સ્પષ્ટ અંદર કહ્યું છે કે ખરબૂજાવાળા શેઠ નાના હતા અને તેમના પિતા એ વખતે તે શેઠ હતા, અને તે શેઠ રૂપચંદ નંદાને ત્યાં જ્યારે પણ આવે અને ત્યાં સત્સંગમાં એમને દૈવી હોવાથી શ્રી ગુસાઈજી માટે આસક્તિ થઈ અને વિનંતી કરી. જ્યારે ગુસાઈજી પધારતા અને એ વખતે પધાર્યા જ્યારે, ત્યારે વિનંતી કરી કે અમને સેવક કરો, તો શ્રી ગુસાઈજીએ દૈવી જીવ જાણી અને તેમને નામ અને બ્રાહ્મ સંબંધ બંને કરાવ્યો. પરંતુ નથી તો ખરબૂજાવાળા શેઠના પિતાએ ઠાકોરજી પુષ્ટ કરાવવાની કોઈ વિનંતી કરી કે ન તો શ્રી ગુસાઈજીએ એમને ઠાકોરજી પુષ્ટ કરાવવાની કોઈ આજ્ઞા કરી. આ જે આજ્ઞા છે એ તો જ્યાં અધિકાર છે, જ્યાં પાત્રતા છે, જ્યાં ઠાકોરજીને સુખ આપશે એવો વિશ્વાસ છે, ત્યાં આજ્ઞા છે, બધે આજ્ઞા નથી. અને એ જ ખરબૂજાવાળા શેઠના પિતાનો જ્યારે અંતકાળ આવ્યો તો લીલાની પ્રાપ્તિ થઈ છે, કારણ કે બ્રહ્મસંબંધ થયો છે. જ્ઞાન અજ્ઞાન અવસ્થામાં પણ જો બ્રહ્મસંબંધ લેવામાં આવે છે તો તેને પણ લૌકિક ગતિ થતી નથી. અને એ કેવું જીવન જીવતા એના વિશે વિશેષ પ્રકાશ નથી પાડ્યો એ વાર્તામાં, પણ એ સત્સંગનો એક પણ દિવસ નહોતા પાડતા, રોજ સત્સંગ કરતા. એટલે જેમના પણ માથે અને પછી ધરાવતા હશે તો મનોમન તો શ્રીનાથજીને ધરાઈને લેતા હશે, જ્યાં ત્યાં જેના જેના તેના હાથનું તો નહીં ખાતા હોય એ વખતના સમય પ્રમાણે. અત્યારની વાત જુદી. તો એ આ વાત છે. અને જ્યારે આ ખરબૂજાવાળા શેઠને ત્યારે અંદરથી થયું કે ના, મારે તો સંસારમાં પ્રવેશ કરવો જ નથી, લગ્ન કરવા જ નથી, હું તો ઠાકોરજીની સેવા કરીશ. અને એ જે તાપ થયો અને જ્યારે પછી શ્રી ગુસાઈજી પધાર્યા ત્યારે તેમણે તો શ્રી ઠાકોરજીને પુષ્ટ કરાવ્યા અને જે સેવા કરી એ સૌ પ્રસંગ જાણે છે બધા ખરબૂજાવાળા શેઠનો, પેલા વિરક્તની સાથે રહીને. તો આવો ભાવ છે આમાં. પણ અત્યારે જે પરિસ્થિતિ થઈ એમાં જે હરિરાયજી મહાપ્રભુજીએ જે ભાવ પ્રકાશ કર્યો એમાં આ ડોકરીએ હજુ સુધી સખડી મહાપ્રસાદ લીધો નથી. કેમ? તો કે એમને એમ થયું કે જરૂર મારામાં કોઈ અપરાધ છે, મારી કોઈ કસર રહી ગઈ છે, નહીતર મને શ્રી ગુસાઈજી જો આજ્ઞા કરે કે લેવડાવજો અને છતાંય નથી લીધો તો મારી કઈ વાત છે એવી કે જેને કારણે નહીં લીધો હોય. એટલે જ આ દીનતાથી વશ થાતા શ્રીજી, માનો કે ના માનો મરજી. અને જો આવી રીતે દાન પુણ્યમાં રહી અને દ્રવ્યનો પોતાનામાં અહંકાર રાખી અને જો કોઈ ગર્જના કરે તો પછી આગળની ટૂંક પણ એના માટે છે કે એક ઘડીમાં ઉડી જવાનું, એક ઘડીમાં ઉડી જવાનું, કેમ રહ્યા ખોટું ગરજી, કેમ રહ્યા ખોટું ગરજી, દીનતાથી વશ થાતા શ્રીજી, માનો કે ના માનો મરજી, દીનતાથી વશ થાતા શ્રીજી. હવે હરિરાયજી કહે છે કે આ જે મહાપ્રસાદમાં સખડી છોડી દીધી ડોકરી લેવાની, આ એક અપરાધ થયો. સો શ્રી ગુસાઈજી આપ અપ્રસન્ન ભયે તાતે પીઠ દે કે બેઠે. અને આગળનો પ્રસંગ હવે આવતીકાલે આવશે, અધૂરો રહેલો. જે મોર લઈને આવ્યા છે સાથે લાકડીમાં, એ ભેટ ધરશે અને તરત જ પાછા ચાલી નીકળશે. એ ભેટ બી એવી રીતે ધરશે કે ખબર પણ નહીં પડે કોઈને. અને આપ ત્યાંથી વળી પાછા એ ડોકરીના ઘરે જવા ચાલી નીકળશે નાગજી, એ પ્રસંગ આવશે. શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો.